વડોદરા સેન્ટ્રલ જેલમાંથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જયંતર બસાવવા 80 દિવસ બાદ જેલ મુક્ત થતા તેમના સમર્થકોમાં ખુશી છવાઈ ગઈ હતી વડોદરા સેન્ટ્રલ જેલમાંથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જયંતર બસાવવા 80 દિવસ બાદ જેલ મુક્ત થતા તેમના સમર્થકોમાં ખુશી છવાઈ ગઈ હતી ચૈતર વસાવાનું સ્વાગત કરવા પ્રદેશ સહ પ્રભારી ગુલાબસિંહ યાદવ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને પ્રદેશ સંગઠન મહામંત્રી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આગેવાનો તથા યુવાનો ઉપસ્થિત વસાવાએ આરોપ લગાવ્યો કે ભાજપ અને પોલીસ પ્રશાસને ષડયંત્રપૂર્વક તેમના પર ખોટા કેસો નાખ્યા હતા મારી ફરિયાદ લેવામાં આવી નહીં મને જ ત્રણસો સાતની કલમ લગાવીને એસી દિવસ સુધી જેલમાં રાખ્યો એમ વસાવાએ જણાવ્યું તેમણે સવાલ ઉઠાવ્યો કે ઘટના ઘટી જ નથી તો સીસીટીવી ફૂટેજ જાહેર કેમ નથી કરતા વસાવાએ સ્પષ્ટ કર્યું કે તેઓ આદિવાસી વિસ્તાર અને સમગ્ર ગુજરાતના મુદ્દાઓ પર ફરી મજબૂત અવાજ ઉઠાવશે અમારો અવાજ ક્યારે દબાવશે નહીં સત્યનો વિજય થશે એમ વસાવાએ ઉમેર્યું આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી

એવો ક્યાંય બન્યો નથી મહિલા ને અપ શબ્દ એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી તૂટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને પસાઈ દીધો ચૈતનભાઈ ચૈતનભાઈ તમારો ચૈતનભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈસો છે તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન થઈ રહ્યું છે એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની શોધી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું નું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે છે કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢેડિયાપાડા સાત મારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત ની જે ચૂંટણી તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે ચૈતરભાઈ મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે તો માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને જ મને પોતા કેસમાં માં પસાર દેવામાં આવ્યો છે